આણંદ શહેરને પણ જાણે ચોર લૂંટારાઓએ સકંજામાં લીધું હોય તેમ મહિલાનું મંગલસૂત્ર તોડી બાઇક ચાલક ફરાર. અમૂલ ડેરીના ગેટ પાસેથી પસાર થતી મહિલા સાથે આ બનાવ બનવા પામ્યો છે. ચેન સ્નેચિંગની ઘટના બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. બનાવની જાણ થતાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશન પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મહિલા મૂળ મહારાષ્ટ્રના વતની હોવાની માહિતી સામે આવી રહી છે. દર્શક મિત્રો, દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે આણંદના અમૂલ ડેરીના ગેટ પાસેથી પસાર થતી મહિલાનું મંગલસૂત્ર તોડી બાઇક ચાલક ફરાર થઈ ગયો છે. ચેન સ્નેચિંગની ઘટના બનતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે, પરંતુ બનાવની જાણ આણંદ ટાઉન પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી. કહેવાય છે કે મહિલા મૂળ મહારાષ્ટ્રના વતની હોવાની સામે આવ્યું છે.